પ્રકૃતિના જતન માટે ભડીયાદરા પરિવારે બેસણામાં 500થી વધારે આંબાની કલમનું વિતરણ કર્યું. પાલીતાણા તાલુકાના નોંગણવદર ગામના વતની અને હાલ સુરત મુકામે રહેતા દેવસીભાઈ ખીમજીભાઈ ભડિયાદરા દ્વારા તેમના સ્વર્ગસ્થ પામેલા પત્ની ગંગાબેન દેવસીભાઈ ભડિયાદરાના બેસણામાં પ્રકૃતિના જતન માટે 500થી વધુ કલમી આંબાની રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં દેવસીભાઈ ભડિયાદરાએ જણાવ્યું હતું કે આજના સમયમાં પ્રદૂષણમાં બહુ જ વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકોને નવી નવી બીમારીઓનો ભોગ બનવો પડી રહ્યો છે, જેનું એક જ કારણ છે કે પર્યાવરણ નષ્ટ થઈ રહ્યું છે. માટે લોકોને પર્યાવરણ બચાવવા માટે પોતાના ફળિયામાં જગ્યા હોય ત્યાં એક વૃક્ષો જરૂરથી વાવવું જોઈએ, કારણ કે વૃક્ષ આપણા માટે શુદ્ધ ઓક્સિજન પૂરું પાડતું હોય છે અને સમાજને એક નવું ઉદાહરણ અને રાહ સીંધવાનું કાર્ય કર્યું છે. તેમના પત્ની સ્વર્ગવાસી ગંગાબેન દેવસીભાઈ ભડિયાદરાના બેસણામાં આવતા તમામ લોકોને દેવસીભાઈ ખીમજીભાઈ ભડિયાદરા, રાકેશભાઈ દેવસીભાઈ ભડિયાદરા અને હરેશભાઈ દેવસીભાઈ ભડિયાદરા દ્વારા 500થી વધુ કલમી આંબાના વૃક્ષનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે લોકોને એક સંદેશ પૂરો પાડવાનું કામ કરવામાં આવ્યું હતું. તમારું નામ?
દેવસીભાઈ ભડિયાદરા.
દેવસીભાઈ, શું કહેશો, 400થી વધારે વૃક્ષનું વિતરણ કરવામાં આવ્યું છે સ્વર્ગવાસી ગંગાબેન પાછળ, મુખ્ય હેતુ શું, લોકોને શું ઉદ્દેશ?
આમ તો મૂળ તો એને કેન્સરના પીડિત હતા. મૂળ રોગનું કારણ કે પોલ્યુશન વધતું જાય છે, પર્યાવરણ ઘટતું જાય છે અને અમથું તે એને જે આંબાનું ઝાડ બહુ પસંદ હતું, તો એવો વિચાર આવ્યો કે જેટલા બેસણામાં આવે એને એક એક રોપો આપી ઘરના આંગણે રોપે તો આપણે 500 રોપા વિતરણ કરવાના, 400 વિતરણ કર્યું અને જે બાકીના કરવાના. અને સુરતે પણ તુલસીના છોડ જે કોઈ આવે ઉત્તર ક્રિયામાં પ્રસાદ લેવા એને બધાને તુલસીના એક એક છોડ આપવાના, એક એક રોપા આપવાના. તો મૂળ હેતુ પર્યાવરણનો, એનાથી જ આનો હલ નીકળશે, બીજી કોઈ રીતે હલ નીકળશે. જે કેન્સરના બીજા રોગો વધતા જાય એનો મૂળ ઈલાજ એક જ છે, પર્યાવરણ વધે ને પોલ્યુશન ઘટે, એ જ છે.
આપો, હાથ લઈ આપો, આપો.
Very good.